હેલો રામ રામ મિત્રો, સ્વાગત છે આપણે એક બ્લોગ વિડીયોની માલિક. મિત્રો, આપણે એક બે ત્રણ ચાર પાંચ દિવસથી એમને થોડો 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 મેં આવે છે, આછો આછો એમ કે રેડા ઝપટા આવી જાય ને વળી વયો જાય. તો ઘણા દિવસથી આપણે ખળ વાટવા ગયા નથી, ભેહું થયું નથી, તો આપણે ખળ વાટવા જવાનું છે. તો હાલો મોરચિંતા આપણે મિની ટ્રેક્ટરને ફેર સાફ કરી લઈ કાપીથી, પછી જઈ ડાયરેક્ટ ભગીરી વાળીએ, ત્યાંથી આપણે ત્રણ ભારી ખળ વાટવાનું છે અને પછી પાછા આવતા રહેવું કરે. તો કંઈ વાંધો નહીં, હાલો કંઈક આને સાફ કરી નાખી ઝીણકા ટ્રેક્ટરને.
મિત્રો, આપણે ખબર વધી આવ્યા છે, નાહી ધોઈ લીધું છે અને હાંજ પડી ગઈ છે, જોઈ લ્યો. આજે આખો દીમાં આપણે વીડિયો જ નથી કર્યો, તો આપણે કાલથી પ્રોપર વીડિયો બનાવવાનો છે. તો કંઈ વાંધો નહીં, હાલો અટાણે તો આપણે જઈએ દૂધ ભરવા વિરમભાઈ ડેરીએ, હાંજ પડી ગઈ છે. તો હાલો નીકળી અને કોમેન્ટ કરી નાખજો બ્લોગ લાંબા જોઈએ ને તો મને ખબર છે અગિયાર મિનિટને લગભગ બ્લોગ આવીએ. તો હાલો આપણે જઈ દૂધ ભરવા.
હાલો મિત્રો, આપણે દૂધ ભરી આવ્યા છે ને બીજા દીનો સવાર થઈ ગયો છે, તો આપણે એવા કંઈ ખાસ બ્લોગ બનાવ્યો નથી, તો કંઈ વાંધો નહીં. હાલો આજના બ્લોગમાં એટલું જ મળ્યું, બીજા બ્લોગ વિડીયોની માલિક કરતા હું બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમે બ્લોગ તો સારો નહીં લાગ્યો હોય, કેમ કે આપણો બ્લોગ એક મિનિટથી ઝીણકો હોય એવો સારું, તો કંઈ વાંધો નહીં. હાલો આજે આપણે પ્રોપર બ્લોગ બનાવવાનો ટ્રાય કરીએ. તો હાલો મળ્યા બીજા બ્લોગ વિડીયોની માલિક કરતા હું તે બધાને રામ રામ, બાય બાય.